મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જશો? તો સ્વાગત છે તમારું ફરીથી એક મારા નવા વિડીયોની અંદર. તો મિત્રો, લાંબા ગાળે એટલે ઘણો ટાઈમ થઈ ગયો વ્લોગ ન થયો, થોડુંક કામ આવી ગયું હતું, થોડુંક નહીં જાજુ કામ આવી ગયું હતું. પણ આપણે ક્યાં આવ્યા એટલે ખબર? બુટાવદર. બુટાવદર કેમ પાસે ખબર?
તો આજે એવા છે જયરાજભાઈ અને મિત્રો અટાણે એવા છે અહીં નિલેશભાઈના મિત્ર, નિલેશભાઈ પા ખાસ મિત્રની ઘરે.
હા, અમે હું મિત્રો એમાં યુટ્યુબ વાળા રહ્યા ને મોટા ભાઈ,
અને ઈ મહેમાન મોટા ભાઈ,
એટલે અમને બોલાવ્યા કે તમે મેંગો મેંગો નહીં પણ શું કહેવાય,
દૂધ કોણ
દૂધ દૂધ કોલ્ડ ડ્રિંક્સ સિવાય કે હાલો. જો તમે જો દૂધ કોલ્ડ ડ્રિંક્સ ને નિલેશ મામાએ બનાવ્યું હે, જો એટલે
એટલું બધું નહીં હાલો, એટલું બધું હાલ્યું જાય,
હા જો હાલો મિત્રો તમે આવો તો નિલેશ મામા વધારે બનાવે તમે.
થોડું થોડુંક વધી ન ગયું, થોડુંક કાઢી
તો હાલો હે ને આ પી લઈ પછી મળ્યા. ના દૂધ મિલ્ક શેક પાયું મામાએ, બહુ મજા આવી. એને છોકરાનું હે આ રમકડું
હાથમાં આવી ગયું અમારા.
હાથમાં આવી ગયું અમારા, વગર વગર જાય.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરો.
કેમ હે બાકી મિત્રો રમો રમકડું તમે જોવો આમ બંધ કીધા. હાલો ઘડીક રહીને મળ્યા ગયા હાઈંદ અને અમે આવી ગયા વાસળાદાના મંદિરે, દર્શન કરી લીધા હે
દર્શન બર્શન કરી લીધા છે મિત્રો. અને મિત્રો હવે પાછા જવું છે ઘરે.
ઘરે.
ઘરે જઈ
એક આ મિત્ર ભેગો જ છે. હાલો તમને વાસળાદાના દર્શન કરાવી દે. તો તમે દર્શન કરી લીધા છે, હાલો હવે જાય ઘરે. હાલો હવે જાય લાલ,
તો મિત્રો હવે જાય છે ઘરે, જોતા રહેજો આગળ આગળ વ્લોગ. પાછી જયરાજભાઈ જયરાજભાઈ જાજુ નથી રોકાવાના, એક રાત રોકાવાના, પણ એક રાતમાં અમે કેટલો વ્લોગ ઉતાર તમે જોતા રહેજો. જોતા રહેજો. On top.
Hello continue. લો મિત્રો, તો થઈ ગઈ હાઈંદ અને આ ચેલેન્જ વિડીયો બનાવવાનો એટલે હે ને ચેલે આના પછીના વિડીયોમાં ચેલેન્જ વિડીયો આવશે. આ પહેલાં વ્લોગ આવશે પછી ચેલેન્જ વિડીયો આવશે. તો મિત્રો અત્યારે હે ને સેટઅપ થઈ ગયું અને કંઈક વેફરું ને પાણીની બોટલ ને આ L E D light L E D light
mini Jolo chips બનાવવાની આપણે. mini Jolo.
L E D light ને એવું બધું. અને આપણે આ ભાઈ છે, બાકી લાલ આપણે અક્ષયભાઈ ગયા છે સેલ્ફી સ્ટિક લેવા. તો સેટઅપ કરી લઈ પછી તમને મળ્યા.
મિત્રો હે ને આપણા ચેલેન્જનો બધો એના સેટઅપ થઈ ગયો, તમે હે ને જુઓ ભાઈ દેખાય. બસ હવે મિત્રો બસ એટલું જ એટલું જ આપણે એલઈડી ફિટ કરી દીધી. હવે હે ને બીજો બીજો હવે હે ને તમારે જોવું હોય નાખો ચેલેન્જ વિડીયો તો આન પછીનો વિડીયોમાં આવશે ચેલેન્જ વિડીયો, તો ત્યાં તમે જોયો, ત્યાં જોવાનું ભૂલતા નહીં, તમને બહુ મજા આવશે. શું કે લાલાભાઈ?
મજા આવી છે, કેમ કે આ ઘરનો ચેલેન્જ છે, આમાં કંઈ છે ને બહારની વસ્તુ એ ખાલી વેફર છે. એ તમે ચેલેન્જ જોજો, તમને મજા આવી છે. એ ચેલેન્જ આમાં તો અટાણ વ્લોગમાં તો કંઈ કહેતા નથી, અને ચેલેન્જ જોવો એટલે તમને બધી ખબર પડી જાય, તો જોવાનું ના ભૂલતા, ચેલેન્જ આવી જશે.
અને અને આપણા ભેગા હે ઋષિક. હવે મેન તો ચેલેન્જમાં હે ને આમાં તઈને હું અક્ષયભાઈ અને આ ભાઈ ઋષિકભાઈ.
હા, હવે તઈનો જ છે.
તો મિત્રો હાલો હે ને આ વિડીયોમાં કંઈ જાજુ નથી કહેવું, તો અને વ્લોગમાં આગળ બન્યા રહેજો. અમે બીજો વિડીયો જોવાનું ભૂલતા નહીં, બસ બીજો કાંઈ નહીં. હાલો મેળા બીજા વિડીયોમાં, હાલો મેળા બીજા વિડીયોમાં નહીં, કાં એન્ડિંગ નથી કરવાનું. હાલો મેળા ઘડીક રહી, બાય બાય. બધું થંબનેલ બમનેલ બધું કમ્પ્લીટ થઈ ગયું અને હવે હે ને
અને મિત્રો આંખમાં એવી આંખો આ લાઈટે અંજાઈ ગઈ છે, એમ થાય કે આમ આમ આંખ આમ બંધ કરીને તો આમ હે ને આમ આમ અંદર લીટી જેવું આમ આવે, આમ એવી અંજાઈ ગઈ છે.
વાત મિત્રો એની વાત બને બરોબર છે. મારે આંખું બંધ થઈ ગઈ હવે ને આંખું અંજાઈ ગઈ છે ખરેખર આપણે જોવા જઈએ.
અને મિત્રો આને પણ હમણાં ઘરેથી કે હવે આવો આવો કેટલા વાગ્યા તમે જોવો, હજી બહુ નહીં પણ હવે તો
હવે ને હવે આ ભાઈને જવાનું છે સુડતાલીસ દસ ને સુડતાલીસ. હવે હેના બધે બધે હવે હે ને હપતરા જો અમે એલઈડી લાઇટ હતું છે ને આ બેટરી લઈ આવ્યા હતા.
હમણાં દસ પંદર મિનિટની વાર થઈ ગયા, પણ બેટરીમાં ચાર્જિંગ નથી.
બેટરીમાં ચાર્જિંગ હતું થતું હતું થોડુંક ઓછું ઓછું થતું હતું.
વિડીયો ઉતારવા તો
બાકીના જો આ દસ્તાન બસ્તાન સેલ્ફી સ્ટિક ને ચાકુ
આ દસ્તો તો મિત્રો એટલે લાવ્યા કે ઓલો બળફનો ગાંગડો છે એ ભાંગવો પડે તો
બસ બહુ આગળ નથી કહેવાનું. અને હવે હે ને મિત્રો આ બધા હપતરા હે ને આપણે મને બધે મેલી દઈ અને પૈસાને હવે હે ને આપણે હુઈ દે.
ટેબલ ટેબલ બળફનું ડબલું
અને હવે હે ને હજી હું હું તો નહીં અમે બસ હવે ઘડીક વારમાં હુઈ જાવ. તો મિત્રો હે ને હવે હે ને ડાયરેક્ટ સવારે મળ્યા.
The next day.
મિત્રો થઈ ગઈ છે બીજી સવાર નહીં પણ બીજી બપોર થઈ ગઈ. સવારે હે ને કંઈ કંઈ એવું હતું ને ક્લિપ અમે લીધી નહોતી. હવે હે ને થઈ ગઈ સવાર, એટલે સવાર નહીં બપોર થઈ ગઈ.
બપોર હવર કેની બપોર થઈ ગયા બપોર.
બપોર નહીં હવે કેટલા બે વાગી ગયા બપોર. હવે ટાણે જવાનું હતું પણ હે ને એમાં થોડુંક તાળમેળ થઈ ગયું, બસ ન આવી ને એવું બધું થઈ ગયું. તો હવે હે ને જાવું પાંચ વાગ્યા. ભાઈ શું
તો હવે જવાનું છે પાંચ વાગ્યે. એને જયરાજભાઈ ખાલી બે કલાક નહીં, બે થઈ ગયા એટલે બે કલાક છે. હા બે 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 ત્રણ ના ત્રણ છે, ત્રણ છે ના ત્રણ કલાક છે જયરાજભાઈ. તો ત્રણ કલાકમાં હું શું થાય જો મિત્રો. અને મળ્યા થોડીક વાર પછી
અત્યારે હજી બે જ હજી ક્લિપ લીધી ને થોડીક જ વાર થઈ હતા હે ને ગોલો લઈને આવતા રહી.
તો ગોલું લઈને આવતા રહ્યા અમે.
એટલે ભાઈ આમ બીજા એરે મગાવ્યો હતો, અમે તો અહીંયા જ બેઠા, અમે તેની તો અહીંયા જ બેઠા છે. અને જો હવે ગોલા હાલે
હા ભાઈ કે મને નથી ખાવ એને કે.
હજી બે જ વાગ્યા તમે જોયો. હજી હજી ક્લિપ લીધી ને એકથી બે જ મિનિટ થઈ તો પાછા હે ને ગોલા આવી ગયા, ગોલાની એક ક્લિપ લઈ લી, બ્લોગ જે લાંબો થયો તો ઘડીક રહીને મળ્યા.